લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં આમ તો ભાજપે એવો દાવો કર્યો છે કે આ અબકી બાર ચારસો કે પાર. નમસ્કાર દર્શક મિત્રો, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં આમ તો ભાજપે એવો દાવો કર્યો છે કે આ અબકી બાર ચારસો કે પાર, અને બીજી તરફ સી આર પાટિલ દરેક વખતે એવું કહી રહ્યા છે કે દરેકે દરેક ગુજરાતની જે છવ્વીસ બેઠકો છે એ બધી એ બધી બેઠકો પાંચ લાખની લીડથી જીતવાની છે. પરંતુ અત્યારે જે સંજોગો છે એ જોતાં એવું લાગે છે કે ભાજપની અંદર બધું સમૂહસૂત્રું નથી ચાલી રહ્યું. અંદર આંતરિક વિવાદો છે, ગજગરા છે, ગ્રુપિઝમ છે, બધું જ અત્યારે ભાજપની અંદર દેખાઈ રહ્યું છે. ઘણી બધી જગ્યાએ વિવાદો પણ સામે આવી રહ્યા છે. હવે તાજેતરમાં સી આર પાટિલ વડોદરામાં એક બૂથ પ્રમુખ સંમેલનમાં હાજરી આપવા ગયા હતા. ત્યાં એમણે કાર્યકરોને એમ કીધું કે વાદ વિવાદમાંથી બહાર આવો અને એમની માનસિકતા ઠીક નહીં હોય એટલે આવું કંઈક બોલ્યા હશે. તો આ સી આર પાટિલ શું કામ બોલ્યા એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, સી આર પાટિલે આ વખતે એવું કીધું છે કે ભાઈ આપણે બધી છવ્વીસે છવ્વીસ બેઠકો છે ગુજરાતની એ તો જીતવાની જ છે, કારણ કે છેલ્લી બે લોકસભાથી બધી છવ્વીસે છવ્વીસ બેઠકો ભાજપ જીતતું આવ્યું છે અને આ વખતે પણ છવ્વીસે છવ્વીસ બેઠકો જીતવાની વાત કરવામાં આવી છે. પણ સી આર પાટિલ એમ કહે છે કે ભાઈ માત્ર બેઠકો નથી જીતવાની, પરંતુ દરેક બેઠક ઉપર પાંચ લાખની લીડ પણ લાવવાની છે અને એના માટે સી આર પાટિલ ગુજરાતભરની અંદર બૂથ પ્રમુખોની સાથે સંમેલન કરી રહ્યા છે, એમને જાણકારી આપી રહ્યા છે, એમને તાલીમ પણ આપી રહ્યા છે અને એમનું જોશ પણ વધારી રહ્યા છે. તો વડોદરામાં રાજમહેલ રોડ પર આવેલી પોલો ક્લબની અંદર સી આર પાટિલે એક મિટિંગ કરેલી અને એ મિટિંગમાં એમણે એમ કીધું કે વાદ વિવાદમાંથી બહાર આવો, એમની માનસિકતા ઠીક નહીં હોય જેથી કંઈ બોલી ગયા હશે, પણ એની ચિંતા નહીં કરો અને તમે તમારી માનસિકતાને ઠીક રાખો. આપણે કોંગ્રેસની ડિપોઝિટ ડૂલ કરવાની છે અને પીએમ મોદીએ જે ટાર્ગેટ આપ્યો છે અબકી બાર ચારસો પારનો, એ આપણે ચારસો પારથી મતલબમાં ચારસો કરતાં વધારે બેઠકો આપણે જીતવાની છે. હવે સવાલ એ થાય છે કે સી આર પાટિલે આવું કોના માટે કીધું કે એમની માનસિકતા ઠીક નહીં હોય જેથી કંઈ બોલી ગયા છે? તો વાત એમ છે કે વડોદરાની અંદર ભાજપના એક દિગ્ગજ નેતા છે અને પૂર્વ ધારાસભ્ય જીતુભાઈ સુખડિયા, એમની સાથે એક મોટો વિવાદ ઊભો થયો અને એમણે ભાજપની સામે ઘણો બધો બળાપો તાજેતરમાં કાઢ્યો હતો. એમણે એમ કીધું કે હવે ભાજપની અંદર સિનિયર નેતાઓનું સન્માન નથી થતું, એવી ઘણી બધી વાતો જીતુભાઈ સુખડિયાએ કરી હતી. હવે જીતુભાઈ સુખડિયા સાથે એવું થયું હતું કે એક યુથ ભાજપનું સંમેલન હતું અને એની અંદર જીતુભાઈ સુખડિયાને આમંત્રણ આપવામાં નહોતું આવ્યું. અને જ્યારે એમને એમ કીધું કે ભાઈ મને આમંત્રણ આપવામાં નહીં આવ્યું, એટલે કોઈએ એમ પૂછ્યું કે જીતુભાઈ સુખડિયાને આમંત્રણ કેમ નહીં આપવામાં આવ્યું, તો એમાં યુથ નેતાઓએ એવું કીધું કે એવા એવા વૃદ્ધોને બોલાવવાની શું જરૂર છે. એટલે આ બાબતથી જીતુ સુખડિયા છંછેડાયા હતા અને એમને કારણે એમણે જે વિવાદ ઊભો થયો એ બાબતે સી આર પાટીલે એમ કીધું કે એમની માનસિકતા ઠીક નહીં હોય જેથી કંઈક બોલી ગયા છે. આવું આપણે ઘણી બધી જગ્યાએ જોયું છે. હમણાં સી આર પાટીલ દ્વારકામાં એક સંમેલનમાં ગયા, ત્યાં આગળ ક્ષત્રિય સમાજે હોબાળો મચાવ્યો હતો. એ સિવાય પણ હમણાં અમદાવાદને બીજી બધી જગ્યાએ બી કર્યું, પરંતુ કાર્ય ઘણા બધા કાર્યકરો બોલતા નથી, પરંતુ એ લોકોની અંદર આંતરિક રોષ તો અત્યારે ચાલી જ રહ્યો છે. પહેલી વાર કદાચ એવું જોવા મળ્યું છે કે ભાજપની અંદર, કારણ કે ભાજપને શિસ્તની પાર્ટી કહેવામાં આવે છે, પણ આ શિસ્તની પાર્ટીમાં હવે ધીમે ધીમે ઉહાપો દેખાયો હોય એવું પહેલીવાર જોવા મળી રહ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.